પ્રેમ અને પ્રાર્થના બંનેમાં શબ્દોનું મહત્વ ત્યાં સુધી નથી જે દિલથી ના નીકળે. દિલથી કરેલી પ્રાર્થનાનું મહત્વ બતાવે છે આ વાર્તા. એક નદીના કિનારે ત્રણ ફકીર રહેતા હતા. તે ત્રણેય ભણેલા ન હતા. તેના વખાણ દૂર દૂર સુધી થઈ રહ્યા હતા. તે પવિત્ર પુરુષ હતા, તેથી લોકો તેના દર્શન માટે આવવા લાગ્યા હતા. આ ખબર મોટા પુરોહિત પાસે પહોંચી ગઈ કે તે ત્રણ ફકીર નદીના સામા કાંઠે છે. તેથી પુરોહિતે કહ્યું કે તે પવિત્ર કેવી રીતે હોઈ શકે? તેણે તો દીક્ષા પણ લીધી નથી. તે વિચારમાં પડી ગયા. હજારો લોકો તેના દર્શન માટે જાય છે અને પ્રસન્ન પણ થાય છે. ચાલો જઈએ, જોઈએ કે તેનો મામલો શું છે. આવું વિચારીને તે હોડીમાં બેસીને નદીના સામા કાંઠે પહોંચી ગયા. કેટલા અભણ અને મૂર્ખ માણસ છે, તે પોતાની સાવરણી ઉપર બેઠા છે. તેને જોઈને મનમાં ને મનમાં પુરોહિત હસવા લાગ્યા. જ્યારે પુરોહિત તેમની સામે ગયા તો તેણે ત્રણેયને નમીને પ્રણામ કર્યા. પુરોહિતને પોતાના અહંકારનો સંતોષ થયો. આ લોકોથી ડરવાની કોઈ જરૂર નથી, મનમાં ને મનમાં આવું પુરોહિતે વિચાર્યું. પુરોહિતે તે જ અહંકાર વાણીમાં તે ત્રણેયને પ્રશ્ન પૂછ્યો, તું શું કરે છે? તારી પ્રાર્થના શું છે? તારી પદ્ધતિ શું છે? આવું સાંભળીને તે ત્રણેય એકબીજાના મોઢા જોવા લાગ્યા. પદ્ધતિ? તેના વિશે અમે કંઈ જ જાણતા નથી, તેણે સરળ સ્વભાવથી કહ્યું. અમે અભણ લોકો છીએ, કોઈએ અમને કંઈ જ શીખવ્યું નથી. આટલા મોટા પુરોહિતની સામે બોલતા શરમાતા હતા, છતાં હિંમત કરીને બોલ્યા કે અમે અમારી એક પ્રાર્થના કરી છે. આ સાંભળીને પુરોહિતે ફરીથી ગુસ્સો કર્યો અને કહ્યું, કહો કે શું છે તમારી પ્રાર્થના? ત્રણેયે કહ્યું કે અમે સાંભળ્યું છે કે પરમાત્મા ત્રણ છે, ત્રિમૂર્તિ, અને અમે પણ ત્રણ છીએ. આવું વિચારીને અમે એક પ્રાર્થના બનાવી છે. તમે પણ ત્રણ છો, અમે પણ ત્રણ છીએ, અમારી ઉપર કૃપા કરો. તમે પણ ત્રણ છો, અમે પણ ત્રણ છીએ, અમારી ઉપર કૃપા કરો. આવું વારંવાર બોલવા લાગ્યા. આ સાંભળીને નારાજ થઈને પુરોહિતે કહ્યું કે બંધ કરો આને. આવી કંઈ પ્રાર્થના હોય? પ્રાર્થના પ્રામાણિક હોવી જોઈએ. હું તમને એક પ્રામાણિક પ્રાર્થના બતાવું છું, તેને યાદ કરો અને આજથી આ જ પ્રાર્થના કરજો. પુરોહિતે એક લાંબી પ્રાર્થના તેને બતાવી. પ્રાર્થના ખૂબ જ લાંબી હતી અને ખૂબ જ અઘરી પણ. તે ત્રણેયે કહ્યું કે અમે ત્રણેય અભણ છીએ, અમારા માટે તે પ્રાર્થના થોડીક ટૂંકી કરી આપો ને. પુરોહિતે કહ્યું કે ન તો તે સરળ બની શકશે, ન તે ટૂંકી. આ પ્રામાણિક પ્રાર્થના છે. જે આ પ્રાર્થના નહીં કરે તેના માટે સ્વર્ગના દરવાજા બંધ છે. તે ત્રણેય ફકીરે કહ્યું કે તમે મહેરબાની કરીને અમારા માટે આ પ્રાર્થના કરી આપો ને. પુરોહિતે પ્રાર્થના કરી અને પ્રસન્ન થઈને હોડીમાં બેસીને ચાલ્યા ગયા.
આજે તેના અહંકારનો સંતોષ થયો હતો. તે નદીના કાંઠે પહોંચ્યા હતા કે ત્યાં જ તેને જોયું કે તેની પાછળ કોઈ વંટોળ આવી રહ્યો છે. તેણે ધ્યાનથી જોયું કે તેની પાછળ તે ત્રણેય ફકીર પાણીની ઉપર દોડતા આવે છે. પુરોહિતના જાણે કે પ્રાણ જ નીકળી ગયા. નજીક આવીને પુરોહિતે ત્રણેયને પાણીની ઉપર દંડવત પ્રણામ કર્યા અને બોલ્યા કે અમે પ્રાર્થના ભૂલી ગયા છીએ, મહેરબાની કરીને ફરીથી સંભળાવો ને. અમે અભણ છીએ, અમારા ઉપર કૃપા કરો. હવે પુરોહિતનો અહંકાર તૂટી ગયો. તેણે શરમથી નીચે જોયું અને કહ્યું, તમારી પ્રાર્થના કામ કરી રહી છે. તમે ત્રણેય તે જ પ્રાર્થના કરો. તમે પણ ત્રણ છો અને અમે પણ ત્રણ છીએ. અમારી ઉપર કૃપા કરો. આ પ્રાર્થના તમે ચાલુ રાખો. આ વાર્તાનો આ જ સાર છે. પ્રેમ અને પ્રાર્થના આ બંનેનો સંબંધ હૃદયથી છે. ન તો તેની કોઈ પ્રામાણિકતા છે કે ન તો કોઈ વિધિ, ન કોઈ તંત્ર છે કે ન કોઈ મંત્ર. તેને શીખવવું નથી પડતું, પણ વિજ્ઞાનને શીખવવું પડે છે. પ્રેમ અને પ્રાર્થના શીખવી પડતી નથી. બધા જ શબ્દકોશમાં વર્ણમાલાના અક્ષરની જોડી જ છે. જો દિલથી વર્ણમાળાને પણ બોલવામાં આવે તો ભગવાન પોતાના માટે પ્રાર્થના પોતે જ બનાવી લેશે. કબીરે સાચું જ કહ્યું છે કે પોથી પઢી પઢી જગમુઆ, પંડિત ભયા ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. મોટા મોટા પુસ્તકો વાંચીને સંસારમાં ઘણા લોકો મૃત્યુના દરવાજા સુધી પહોંચી ગયા, પણ વિદ્વાન ન બની શક્યા. જો કોઈ પ્રેમથી અઢી અક્ષર જ સારી રીતે વાંચી લે તો તે જ સાચા જ્ઞાની બને. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને હંમેશા હસતા રહેજો.